જે ઘટનાક્રમ બન્યો છે એ અગાઉ ઇનામી રાશિની જાહેરાત કરી હતી. એવું એક બે દિવસમાં એસપી સાહેબને મળીને જે તે વ્યક્તિને અથવા તો જે તે એજન્સીને આપવાની થશે એ ઇનામી રાશિ મારે આપવાની થાય છે.
દર્પણભાઈ, સૌથી મહત્વની વાત, ભાયલીમાં તમે પૂર્વ સરપંચ છો, ત્યાં હજુ પણ લાગે છે કે નિર્જન વિસ્તાર વધારે છે, ત્યાં લાઇટ વધારે હોવી જોઈએ, પેટ્રોલિંગ હોવું જોઈએ, લાઇટ તો છે જ નહીં રોડ પર.
આ જે વિસ્તાર છે ટીપી 5નો વિસ્તાર છે અને 7 વર્ષ અગાઉ વુડા દ્વારા રોડ બનાવવામાં આવ્યો હતો, પણ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી કરવામાં આવી. પરંતુ આ ભાયલી કોર્પોરેશન વિસ્તારમાં આવતું હોય તો કોર્પોરેશનને મારી વિનંતી છે કે ત્યાં સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી એક્ટિવ કરવામાં આવે અને પોલીસને બી વિનંતી છે મારી કે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે. એ જગ્યા પર ખરું, ટીપી 4માં પણ ખરું, ટીપી 24 બીમાં જે નવરત્ન યુનિવર્સિટી વાળો વિસ્તાર છે ત્યાં પણ કાયમી એક પેટ્રોલિંગ વેન ઊભી રહે એવી વ્યવસ્થા કરવામાં આવે.
બધા પોલીસ સ્ટેશનમાં પીઆઈની નિમણૂક છે. તાલુકા પોલીસ સ્ટેશન આટલું મોટું, આટલી મોટી હદ લાગે, પીએસઆઈ ને સોંપી દેવામાં આવી છે, પીઆઈ ની પણ નિમણૂક નથી કરાતી.
એ આગામી દિવસોમાં એ બાબતે થોડું માહિતી લઈ અને આગળ જે પીઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન કેવી રીતે બનાવવું એ દિશામાં મારા તરફથી પ્રયત્ન રહેશે.
શું માનો છો, હવે જે દીકરીઓ છે ખુલ્લેઆમ નથી ફરી શકતી, શું માનો છો, શું લોકોને મેસેજ આપશો?
મેસેજ એટલું આપીશ હું લોકોને કે આવી જગ્યાએ જવું ટાળવું જોઈએ, પણ એવું પણ નથી કે આવી ઘટનાઓ છે ઘરની બહાર નહીં નીકળવું, પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને તમારે નીકળવું જોઈએ.
પણ 16 વર્ષની છોકરી એના 16 વર્ષના મિત્ર સાથે મોડી રાત્રે નવરાત્ર જેવા ઉત્સવમાં જાય એ કેટલા અંશે વ્યાજબી, તમારા મતે શું કેવું છે?
હવે એ તો એમનો પર્સનલ ચોઈસ છે, એમને જવું ના જવું એનાથી મારાથી કશું ના કહેવાય. પણ આવું જવું એ કંઈ ખોટું પણ નથી, પણ ધ્યાનમાં રાખીને જવું, સુરક્ષાનો મુદ્દો ધ્યાનમાં રાખવાનો, કયા વિસ્તારમાં જાવ એ ધ્યાનમાં રાખવાનું.
પણ એમના વાલીઓએ, અત્યારના વાલીઓએ ચેતવાની જરૂર છે એવું લાગે છે આપને હવે?
વાલીઓએ કાળજી લેવાની જરૂર છે.
ઓકે.
દર્પણ પટેલ, માજી સરપંચ ભાઈ.
હા વિશાલ, આ ખાલી પેલો પ્રણાલબેન નાખે.